તો ફ્રેન્ડ, આજે આપણે તલ અને શિંગદાણાનો પાક બનાવીએ, જેને શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે, એકદમ હેલ્ધી અને ટેસ્ટી. તો ચાલો આપણે બનાવવાની તૈયારી કરીએ. તો ફ્રેન્ડ, તલ અને શીંગનો પાક બનાવવા માટે મેં એક વાટકી શિંગદાણાને શેકીને અને ફોતરા ઉતારી લીધા છે. એવી જ રીતે મેં તલને પણ શેકી લીધા છે. હવે આ બેનો હું ભૂકો કરી લઈશ. તો ફ્રેન્ડ, તલનો પણ ભૂકો થઈ ગયો છે અને શિંગદાણાનો પણ ભૂકો થઈ ગયો છે. હવે આપણે ચાસણી બનાવશું. તો એના માટે મેં એ જ વાટકીએ ખાંડ લીધી છે. તમારે વધારે ગળ્યું કરવું હોય તો તમે દોઢ વાટકી ખાંડ લઈ શકો છો. હવે ખાંડ ડૂબે એટલું પાણી મેં એડ કર્યું છે અને આની આપણે એક તારની ચાસણી બનાવશું. તો ફ્રેન્ડ, ચાસણી તમે જોઈ શકો છો કે એક તારની થઈ ગઈ છે. તો હવે હું આ ચાસણીમાં એક ચમચી ઘી નાખીશ અને હલાવીને શિંગદાણાનો ભૂકો અને તલનો ભૂકો મિક્સ કરી દઈશ. હવે હું આને કન્ટિન્યુ ચલાવતી રહીશ, એકદમ ઘટ થશે ત્યાં સુધી. બહુ ઝાઝી વાર હલાવવું નહીં પડે અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. આમાં તમારી પસંદના ડ્રાયફ્રૂટ પણ તમે એડ કરી શકો છો અને એચી એલચી અથવા જાયફળનો ભૂકો પણ એડ કરી શકો છો. અને તમારે જો ખાંડમાં ન બનાવવું હોય તો તમે ગોળમાં પણ આ રીતે જ બનાવી શકો છો. એકદમ સરસ રીતે થઈ ગયું છે. આને આપણે ડીશમાં પાથરી દેશું એટલે કઠણ થઈ જશે. આમ તો અત્યારે શિયાળાની ઋતુ છે, વાતાવરણ ઠંડુ છે, એટલે હવે હું આને આ જ સ્ટેજમાં ગ્રીસ કરેલી ડીશ ડીશમાં પાથરી દઈશ. ફ્રેન્ડ, આની ઉપર હું પિસ્તાની કતરણ થોડીક છાંટી દઈશ અને થોડીક શેકેલી પિસ્તા છે એ પણ છાંટી દઈશ. તો હવે આને હું એકદમ ઠંડુ થવા દઈશ, પછી આના પીસ પાડશું આપણે. પછી મારે કાઢવું સહેલું પડે. હજી હું આને આવી રીતે કાપા પાડીને દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશ.